Ghogha તાલુકાના વાવડી ગામના સ્મશાન પાસેથી કારમાં રાખેલ ઈંગ્લીશ દારૂની 201 બોટલ સહિત લાખો રૂપિયાના મુદ્દામાલ સાથે શખ્સ ઝડપાયો. ghogha તાલુકાના વાવડી ગામના સ્મશાન પાસેથી ghogha પોલીસે પેટ્રોલિંગ દરમિયાન english daru અને કાર સહિતનો લાખો રૂપિયાનો મુદ્દામાલ ઝડપી લીધો હતો. આ બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર ghogha પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્કોડના પોલીસ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન વાવડી ગામના સ્મશાન પાસે પહોંચતા એક કાળા કલરની ટાટા Harrier four wheel car number GJ 01 KY 1562 પાસે એક ઈસમ શંકાસ્પદ હાલતમાં ઉભેલ હોય ત્યારે પોલીસને જોઈ જતા અંધારાનો લાભ લઈ શખ્સ નાસી ગયેલ. તેમજ કારમાં તપાસ કરતા તેમાં ડ્રાઈવર સીટ પર બેસેલ યશરાજ મનસુખભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 21, રહેવાસી મકાન નંબર 112 બી, રેલનગર, શેરી 3, ભગવતી હોલ પાસે, પોપટપરા, રાજકોટવાળાઓને ઝડપી લઈ કારમાં તપાસ કરતા તેમાંથી ઈંગ્લીશ દારૂની અલગ અલગ બ્રાન્ડની 201 નંગ બોટલ કિંમત રૂપિયા 2,51,250, એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 તથા કારની કિંમત રૂપિયા 8,000 મળી કુલ રૂપિયા 10,56,250ના મુદ્દામાલ જપ્ત કરેલ. પકડાયેલ શખ્સની પૂછતાછ દરમિયાન પોલીસને જોઈને નાસી જનાર શખ્સ નીલદીપસિંહ રાજેન્દ્રસિંહ ગોહિલ, રહેવાસી નડિયાદવાળા હોવાનું તેમજ આ દારૂનો જથ્થો બ્રિજરાજસિંહ સુખદેવસિંહ ગોહિલ, રહેવાસી ઓદરકા ગામ, તાલુકા ઘોઘાવાળાને આપવા જવાનો હોવાની હકીકત જણાવેલ, જેથી ત્રણેય શખ્સો વિરુદ્ધ ghogha પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ તળે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Yashvi Gujarat news, Ghogha.